નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગઈકાલે ધોરણ દસનું બોર્ડનું પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે Vadodara માં પણ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. નિસર્ગી બારોટ નામની જે વિદ્યાર્થીની છે, ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ અડસઠ ટકા પાસ થઈ છે. નિસર્ગી અજયભાઈ બારોટ કે જે સંત કબીર સ્કૂલમાં અભ્યાસ કરે છે, ઘરે નૈસર્ગી બારોટ સારા માર્ક્સ પાસ થતાં ઘરમાં એક ખુશીનો માહોલ જ બન્યો હતો. ખુશીની વાતમાં કેક કટિંગ કરી અને તેના દ્વારા સેલિબ્રેશન પણ કરવામાં આવ્યું હતું. નૈસર્ગિક બારોટ બાયોમેડિકલ કોલેજમાં અભ્યાસ કરશે અને ડોક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
I am Naisargi Barot અને ટેન્થ સ્ટાન્ડર્ડ બોર્ડ એક્ઝામ્સમાં I got ninety five point six percentage and ninety nine point six eight percentile and so yeah.
કેટલી ખુશી થઈ રહી છે?
<laughs> ખુશી તો છે હવે, માર્ક્સ ઓફકોર્સ રિઝલ્ટ્સ આવે એટલે I am happy right now. અને લાઈક આપણું hard worked hard for entire year અને પછી
આટલા માર્ક્સ લાવવાની ઘણી બધી મહેનત કરવી પડી હશે.
હા, મહેનત, હા, ખાસું હાર્ડવર્ક લાગ્યું અને લાઈક પર્સિસ્ટન્સલી આખા યરથી તૈયારી કરવી પડી હતી. સો ઓફકોર્સ આ બધું પેબેક કરે તો હેપીનેસ તો છે.
કેટલો સમય આપતા હતા વાંચવામાં?
વાંચવામાં, I mean, it depended on what the day was, કે કે મોસ્ટલી હું ટ્રાય કરતી હતી જે આખો દિવસ જેટલું થાય મેક્સ ટુ મેક્સ હું ભણું, but if some days I feel like કે મારાથી નહીં થતું, નાવ I need rest, તો રેસ્ટ બી અપ્રોપ્રિએટલી આપવો પડતો હતો. એટલે it depended upon how my body cycle worked on that day and what my mood was.
હમ. અત્યારે તો મોબાઈલનો જમાનો છે, મોબાઈલ યુઝ નહીં કરતા?
ના, મારું કોઈ સોશિયલ Media અકાઉન્ટ નથી અને ઘણી વખત મૂવીઝ જોઉં of course for free time, but social media account મેં બનાવ્યું જ નથી, એટલે એનો તો કોઈ ચોઈસ.
અચ્છા, એટલે મોબાઈલથી દૂર રહીને અભ્યાસમાં સારું ધ્યાન આપી દીધું, હે ને?
હા, Because you know mobile લઈએ તો ઓફકોર્સ એડિક્શન આવે જ. It's not that we are trying to get addicted, but the system is made in such a way કે તમે અંદર ઘૂસી જ જાઓ એક વખત ફોન ઉઠાવો તો.
ઘરેથી કેવો સપોર્ટ મળી રહ્યો હતો?
સપોર્ટ તો ફૂલ ઓન છે. મમ્મા, ડેડી, મારી સિસ્ટરે બી લાઈક ફૂલ ઓન સપોર્ટ કર્યું છે. Like I was getting full time to study અને મમ્મા અને ડેડીએ તો હંમેશાથી મને એન્કરેજ જ કર્યું છે ભણવાનું અને મારી બેને બહુ મહેનત કરી અને ઓફકોર્સ એ મારી સાથે આખું યર મને ડિસ્ટર્બ ના કર્યું because you know I had to give exams.
આગળ શું પ્લાનિંગ છે?
આગળ હું પીસીબી લેવાની છું. અત્યારે તો નીટ ક્રેક કરી એ જ બહુ છે, પછી આગળનું જોઈશું.
બીજું શું કરો છો?
બીજું હોબીઝમાં મારે આર્ટ છે અને પછી હું ઓલિમ્પિયાડ્સ બી આપું છું. ઘણી વખત પેઇન્ટિંગ કરું છું. આ પેઇન્ટિંગ મેં બનાવી છે લાઈક. અને ફ્રી ટાઈમમાં ઘણી વખત કુકિંગ બી ગમે છે અને બીજો બધો ટાઈમ હું ઓલિમ્પિયાડ્સની પ્રિપરેશન્સમાં આપું છું.
હવે અભ્યાસમાં આગળની કેવી રીતના તૈયારીઓ રહેશે?
અભ્યાસમાં હવે તો નીટ સેન્ટર્ડ, હવે નીટ આપવાની છે ટ્વેલ્થમાં, તો હવે તો થ્રી મેઇન સબ્જેક્ટ્સ પર ફોકસ છે, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયો.
હમ
અને હવે ટ્રાય કરું છું કે મારી રીડિંગ કેપેસિટીને હું ઇન્ક્રીઝ કરું, કે કે ફ્યુચર તો એ જ માંગવાનું છે.
બહુ ખુશી થાય છે. I proud of her. શું કહું, કંઈ બોલવા માટે શબ્દ નથી મારા માટે. એમ પહેલેથી જ એ હોશિયાર જ છે, હંમેશા ક્લાસમાં ને એમાં ફર્સ્ટ જ આવે છે. ઇવન ડ્રોઈંગ બી બહુ ફાઇન કરે છે.
હમ
આ ગણપતિ દાદા તમે દેખી શકો તો બહુ ફાઇન કરે.
હમ.
મને બહુ પ્રાઉડ છે એના માટે.
કેવું અભ્યાસમાં કેવું હતું એમનું?
પહેલેથી જ એ હોશિયાર જ છે.
હમ.
ક્લાસમાં હંમેશા સરસ ટોપર જ હોય છે એ રહી.
તમે કેવી રીતના સપોર્ટ કરતા હતા?
એને એકચ્યુઅલી એને પોતાને જ બહુ છે ભણવાનું, તો બહુ એટલું બોલવું નથી પડતું.
હમ.
એ પોતે બી મોબાઈલને એવું કશું એને બહુ એડિક્શન છે નહીં.
કે અત્યારે તો યંગ હોય એટલે રમવા બમવાનું ખૂબ ગમતું હોય.
હા, થોડું ફરી મારે ઉલટાનું એવું છે કે મારે એને કહેવું પડે છે, તું રમી આય થોડી વાર, એટલું.
અચ્છા.
હા, એને રીડિંગ એનું પોતાની હોબી છે રીડિંગ બી એક, તો બહુ સારી રીતે ભણી લે છે.
હમ. શું બનાવવા માંગો છો?
અત્યારે તો બસ બા બાયો લીધું છે, તો નીટ ક્લિયર કરે તો મેડિકલમાં જવાની ઈચ્છા છે.
હમ.
સારી કોલેજમાં મળી જાય તો બસ એ જ વિશ છે.
અચ્છા, કેવી રીતના સેલિબ્રેશન કરી આ ખુશી?
અહીં હમણાં જ કેક કટ કરી.
હમ.
બહુ ખુશી તો બહુ થાય છે.